નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે ટોપિક આપણા સામાન્ય લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ ટોપિકનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે જે સંબંધિત વિષયની આપણે પસંદગી કરતા હોઈએ છીએ, જે સંબંધિત વિષયોના નિષ્ણાતોને આપણે આ ખાસ કાર્યક્રમની અંદર આમંત્રિત કરતા હોઈએ છીએ અને એમની પાસેથી સચોટ માહિતી અને એકદમ પાકી માહિતી મેળવવાના પ્રયાસ કરતા હોઈએ છીએ, જેથી આપણા લોકો સુધી એક પાકી માહિતી પહોંચી શકે અને જે સંબંધિત વિષય આપણો હોય છે એ અંગે વધુ માહિતી મેળવી શકે. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એક એવા જ ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાત કરવા જઈ રહ્યા છે. ટોપિક આજનો એ છે કે છેલ્લા ઘણા દિવસથી ચર્ચા એ છે કે ભારત જે છે એ ભારતની અર્થવ્યવસ્થા જાપાનને પાછળ છોડીને ચોથા નંબર ઉપર પહોંચી ચૂકી છે, એટલે કે ચાર મિલ ચાર ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા ભારત બની ચૂકી છે. એ આપણા તમામ લોકો માટે ખૂબ ગર્વ લેવા જેવી બાબત છે. ગર્વ લેવા જેવી બાબત એટલા માટે છે કે હવે આપણે એક અભ્યાસ તો એવું પણ કહી રહ્યું છે કે આગામી ત્રણ વર્ષની અંદર અથવા તો બે વર્ષની અંદર જ જર્મનીને પણ પાછળ છોડીને આપણે દુનિયાની ત્રીજા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જઈશું. આ આંકડાની દ્રષ્ટિએ આપણા માટે, તમામ લોકો માટે ખૂબ ગર્વ લેવા જેવી બાબત છે. પણ આની સાથે જોડાયેલા કેટલાક એવા પાસા છે કે અર્થવ્યવસ્થા તો આપણે દિન પ્રતિદિન ખૂબ મોટી બની રહ્યા છે, પણ સામાન્ય લોકોની જે આપણી લાઇફસ્ટાઇલ છે અથવા તો આપણે જે લાઈફ જીવી રહ્યા છીએ એ લાઇફસ્ટાઇલ આપણી હાઈ ક્લાસ ક્યારે બનશે, આપણા સંઘર્ષ કરવાના દિવસો ક્યારે પૂરા થશે, આ જે પ્રશ્ન તમામને સતાવતો હોય છે એને સમજવાની કોશિશ કરશું કે આપણે અર્થ અર્થવ્યવસ્થા તો બની રહ્યા છીએ ખૂબ મોટા, પણ અર્થવ્યવસ્થા બનવાની સાથે સાથે આપણે એવી કઈ દિશાની અંદર આગળ વધી જઈએ જેનાથી આપણી લાઇફસ્ટાઇલ જે છે એ પણ હાઈ ક્લાસ બને અને આપણી લાઇફસ્ટાઇલ જે છે એની સાથે સાથે આપણા પરિવાર સમૃદ્ધ બને અને આગળ વધી શકે. તો આ જ ખૂબ મહત્ત્વનો ટોપિક છે જેને જાણવાની કોશિશ કરશું અને આ ટોપિક ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે માર્ગદર્શન આપવા માટે આપણી સાથે આજે જોડાઈ રહ્યા છે હાર્દી ભટ્ટ, જે રિસર્ચ સ્કોલર છે, આપણને ખૂબ સરળ રીતે માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you Gopalbhai.
Ma'am, એક બે અભ્યાસ થઈ ગયા, એના ઉપર આપણે એક ઝડપથી નજર કરીએ કે આંકડા શું કહે છે ભારતના, એ જાણવા જેવા છે, તમામ દર્શક મિત્રો માટે જાણવા જેવા છે. ભારતને સ્વતંત્રતા આપણને મળી ત્યાંથી લઈને આપણને એક ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બનવામાં સાહીઠ વર્ષનો સમય લાગ્યો, એટલે કે સાહીઠ વર્ષ સુધી આપણે એક ટ્રિલિયન ડોલર સુધી પણ નહીં પહોંચી શક્યા. અને ભારતને આ આંકડો પહોંચવા સુધી ભારતને બે હજાર સાત સુધી રાહ જોવી પડી, એટલે કે આપણે બે હજાર સાતમાં એક ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બન્યા.
અને એક ટ્રિલિયન ડોલરથી બે ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બનવામાં આપણને બીજા સાત વર્ષ લાગ્યા. એક ટ્રિલિયન ડોલરથી બે ટ્રિલિયન ડોલર સુધી પહોંચવામાં આપણને સાત વર્ષ લાગ્યા. અને એના પછી મોદી સરકાર આવી, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં બે હજાર ચૌદમાં આપણી સરકાર બની. ત્યારબાદ આપણી જે આ ટ્રિલિયનવાળી જે ગણતરી છે એ થોડીક ઝડપી બની અને મોદી શાસનમાં અર્થવ્યવસ્થા ચાર ટ્રિલિયન ડોલર સુધી આપણે પહોંચી ગયા, જે આપણા તમામ એકસો ચાલીસ કરોડ લોકો છે એ તમામ લોકો માટે ગર્વ લેવા જેવી બાબત ખરી, કેમ કે આપણે જાપાનને પાછળ છોડી ચૂક્યા છીએ અને હવે ચોથા નંબરની અર્થવ્યવસ્થા છીએ. અને એક અભ્યાસ તો એવું કહી રહ્યું છે કે બે હજાર અઠ્યાવીસ સુધી તો આપણે જર્મનીને પણ પાછળ આપી દઈશું અને પાંચ મિલ પાંચ ટ્રિલિયન ડોલર સુધી આપણે પહોંચી જઈશું, એ પ્રકારની એક ગણતરી થઈ રહી છે અને આ દિશામાં છીએ પણ ખરા, એમાં કોઈ બેમત નથી. હવે મેમ, એક અભ્યાસ તો આ પ્રકારના કહે છે, પણ અમને એ ચીજ સમજાઈ નથી કે ભારત જાપાનથી આગળ આપણે નીકળી ગયા, અર્થવ્યવસ્થામાં આગળ નીકળી ગયા, પણ જાપાનની જે વ્યક્તિદીઠ આવકની આપણે ગણતરી કરીએ તો ખૂબ એ લોકો આગળ છે. આ જે આંકડો મારી પાસે આવી રહ્યો છે તેત્રીસ હજાર નવસો ડોલરનો આંકડો જે છે એ વ્યક્તિગત વ્યક્તિદીઠ આવકની વાત છે અને ભારતનો જે આંકડો છે એ અઠ્યાવીસો એંસી ડોલરનો છે, એટલે ખૂબ અંતર દેખાય છે આમાં, એ કોઈ ગળે ઉતરે એવી વાત નથી. તો આપ અમને સૌથી પહેલાં તો એ જણાવો કે ચોથી અર્થવ્યવસ્થા બની ગયા, આપણને શું ફાયદો?
એકદમ સાચી વાત છે ગોપાલભાઈ. અને આજે આપણે જે આપણો મુદ્દો લીધો છે ને એ પણ ખૂબ જ અગત્યનો છે. એટલે કે આપણે એવું જોઈએ છે કે ભારત આર્થિક રીતે ખૂબ જ આગળ છે અને આપણને ઘણા બધા હાઈ ક્લાસ હાઈ ક્લાસ લાઈફસ્ટાઈલના સપના અત્યારે જોઈએ પણ છે અને જોવા પણ જોઈએ. એ સિવાય આપણે બધા બહુ બધા આપણી પાસે વૈશ્વિક રેન્કિંગ્સ આવેલા છે, જેમ કે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ છે, હેપીનેસ ઇન્ડેક્સ છે, એ ઘણા બધા છે. તો આને બધાને આપણે સાથે રાખીને અમુક મુદ્દાઓ પર આપણે આજે વાત કરવાના છે. તો ભારતે સૌથી મોટું અર્થતંત્ર બનવાની ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે તેવું તો આપણે કહીએ જ. અને જે આપણી આપણે વાત કરીએ ને તમે હમણાં કે ચાર પોઈન્ટ એકસો ને સિત્યાસી ટ્રિલિયન ડોલરની નોમિનલ જીડીપી આપણને અત્યારે હાંસિલ પણ થઈ છે. પણ આ જે એકદમ પેલા ચકમકતા આંકડા છે ને એ આપણા એકસો ને ચાલીસ કરોડ લોકોના કરોડ નાગરિકોના જીવનમાં કેટલો ફેરફાર લાવી શક્યા છે ને અહીંયા મહત્વની આપણે વાત કરી રહ્યા છે. તો આપણે જ્યારે પણ વાત કરીએ ને ત્યારે પેલું ટેક્સનું હોય કે બજેટ આવ્યું હોય, ગમે તે હોય, બિચારો મધ્યમ વર્ગ તો છે ને જ્યાં હોય ત્યાં જ હોય. એટલે અમીર વધારે અમીર બનતો જાય અને ગરીબ બિચારો ગરીબ રહે છે. એ ગરીબ અને મધ્યમ વર્ગની વચ્ચે જ ફસાઈ રહે છે. તો આમાં છે ને સૌથી મોટી વાત જે તમે હમણાં કીધી ને પેલી વ્યક્તિ દીઠ આવકની, માથાદીઠ આવકની, તો એ તમે સાચું કીધું કે જે જાપાનની વ્યક્તિ દીઠ જીડીપી છે ને એ તેત્રીસ નવસો છે અને ભારતની અઠ્યાવીસો એંશી. તો આમાં સૌથી પહેલું જે ફેક્ટર મને લાગે છે તે છે વસ્તી. તો ભારતની એક પોઈન્ટ પિસ્તાલીસ અબજ વસ્તી છે અને જાપાનની બાર પોઈન્ટ પાંચ કરોડ, એટલે કે આમ જોવા જાઓ ને કાચો આંકડો તો દસ ગણી વધુ વસ્તી, સૌથી પહેલું ફેક્ટર એ. બીજું, જે જાપાન છે એ એની જે ટેકનોલોજી છે એ ઉચ્ચ ટેકનોલોજી છે અને એના ઉદ્યોગો વધુ ઉત્પાદક છે. જ્યારે આપણું ભારત છે ને એ પચાસ ટકા અસંગઠિત ક્ષેત્ર છે અને એની ખેતી એ અઢાર ટકા જીડીપી સાથે ઓછી ઉત્પાદકતા ધરાવે છે. એ સિવાય આપણે શિક્ષણ અને આરોગ્ય જે બહુ મહત્વના મુદ્દા છે તેની પણ આપણે વાત કરીએ ને તો જાપાનમાં નવ્વાણું ટકા જેટલી સાક્ષરતા છે. ચોર્યાસી વર્ષનું એ લોકોનું સરેરાશ આયુષ્ય હોય છે. જ્યારે આપણે ભારતની ભારતનું જોવા જઈએ તો ભારતમાં ચુમ્મોતેર ટકા સાક્ષરતાનો દર છે અને ઓગણસિત્તેર જેટલા વર્ષનું આપણે અપેક્ષિત આયુષ્ય છે. તો આ બધી જ છે ને એક અસમાનતા ઊભી કરે છે આપણા અને જાપાનમાં. બીજું છે ને, તમે એક હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ વિશે આપણે ઘણા લોકોએ સાંભળ્યું હશે કે માનવ વિકાસ આંક, એટલે કે જે ઇન્ડિવિજ્યુઅલ મારો, તમારો અને આપણને જે દર્શકો જોઈ રહ્યા છે તેમનો એક વિકાસનો જે આંકડો, તો જાપાન એમાં ઓગણીસમાં ક્રમે છે અને ભારત એ એકસો ને ત્રીસમાં ક્રમે છે. તો અહીંયા છે ને માત્ર ગોપાલભાઈ એક જીડીપીની આપણે તુલના નથી કરતા, પણ એક જે માથાદીઠ આવક, એટલે કે જે એના વ્યક્તિના વિકાસને જે સંબોધે છે, એટલે કે જે કંઈ આપણી પાયાની મૂળભૂત જરૂરિયાતો જોવા જાવ તો મારી કે તમારી હોય તો હું શું ઈચ્છતી હોઉં કે કાલે સવારે જે પણ મારું બાળક આવે એ બાળક એક સરસ મજાના ઘરમાં, વૈભવી ઘરમાં રહેતું હોય, એ સરસ આખી દુનિયા જુએ, વૈભવી લાઈફસ્ટાઈલ જીવે અને સાથે સાથે એને એક ઉચ્ચ દરજ્જાનું શિક્ષણ મળે. શિક્ષણની વાત કરીએ ને ગોપાલભાઈ, આપણે ઘણા પાછળ છીએ અત્યારે. જેમ કે હું પીએચડી કરી રહી છું ને, તો પણ હું કાલે સવારે માર્કેટમાં જઈશ ને તો મને સૌથી પહેલા સેલેરી કઈ ઓફર થશે? પંચાવનથી સાહીઠ હજારનો પગાર ઓફર થશે મને, હું ક્યાંય પણ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુશનમાં જઈશ. ગવર્મેન્ટની વાત કરીએ તો ગવર્મેન્ટમાં તો કેટલાય ટાઈમથી છેલ્લી ભરતી જ નથી થઈ રહી, બધું કોન્ટ્રાક્ચ્યુઅલ છે. પચાસ હજારથી પંચાવન હજારના પીએચડી વાળાનો પગાર આટલો છે. તો તમે વિચારો કે માસ્ટર્સ અને બેચલર્સ કરેલા લોકોની તો હવે વેલ્યુ કેટલી ડાઉન થઈ રહી છે. તો આ એક પાસું છે કે જે આપણે જે અસમાનતાની વાત કરી એને અડકી રહ્યું છે.
કે જે રીતે આપે વાત કરી, અસમાનતાની વાત આપણે વારંવાર આવતી હોય છે.
જી ગોપાલ.
આ જ મુદ્દો છે. ઘણા લોકો કહેતા હોય છે મેમ, નિષ્ણાતો પણ કહેતા હોય છે કે જે અમીર લોકો છે, આ જે અર્થવ્યવસ્થા જે રીતે વધે છે એ રીતે વાત કરતા હોય છે લોકો. અભ્યાસમાં મને જાણવા મળ્યું કે અમીર લોકો છે એ વધારે અમીર બનતા જાય છે. રિચર બીકમ્સ મોર રિચર એક પ્રકારની જે કહેવત છે આ સાચી પડતી હોય છે અને ગરીબ હંમેશા ત્યાંનો ત્યાં, મિડલ ક્લાસ ત્યાંનો ત્યાં. આ જે અર્થવ્યવસ્થા આપણી વધતી જાય છે એને આપણે આપણા લોકો જે મિડલ ક્લાસ છે એ કઈ રીતે આગળ વધે, એમાં માટે શું કરવું પડે આપણને?
આમાં છે ને સૌથી પહેલા તો આપણે એક તો ટેક્સેશનની વાત કરીએ તો ટેક્સેશનમાં એક બોલ્ડ રીતના પગલાં લેવાની જરૂર છે અત્યારે. જેમ કે અત્યારે જે આવશ્યક ચીજ વસ્તુઓ છે, હવે તમે એક વસ્તુ જોશો, પેલો પરોક્ષ કર અને પ્રત્યક્ષ કર બે રીતના કર હોય છે. તો સેનેટરી પેડ્સ ને એ બધી છે ને એક જીવન જરૂરિયાતની વસ્તુઓ કહેવાય. તો એ બધી જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે ને એ બધા ઉપર એક પરોક્ષ કર લેવામાં આવે છે. તો એના ઉપરનું જે કર છે એ તમે ઘટાડી દો અને જે વેલ્થી લોકો છે, એટલે કે વેલ્થ ટેક્સની વાત પણ વચ્ચે આપણે બહુ ચર્ચામાં આવી હતી વેલ્થ ટેક્સની, તો હું તો એની તરફેણમાં છું કે વેલ્થ ટેક્સ લાગવો જ જોઈએ, નો ડાઉટ. એ સિવાય એક ડિજિટલ ટેક્સ આવે છે કે જે ઘણી બધી જગ્યાએ ઘણા બધા દેશોમાં ડિજિટલ ટેક્સ આવે છે. હવે આપણે બધા જ જાણીએ છીએ કે હવે જમાનો શેનો છે, એઆઈનો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો, બ્લોક ચેઇનનો, બ્લોક કરન્સીઝનો જમાનો આવી ગયો છે, ડિજિટલ કરન્સીનો. તો એ બધા માટે ગયા બજેટમાં પણ ઘણી ઘણા બધા નિષ્ણાંતોને લાગ્યું હતું કે આ વખતે કોઈકને કોઈક એમાં ટેક્સ લાગવામાં આવશે કે પછી કોઈક નિયમનો ઘડવામાં આવશે, પણ તે ન થયું. એટલે એક ડિજિટલ ટેક્સ. તે સિવાય આપણે અત્યારે આપણી પાસે સૌથી સરસ અને સૌથી વધારે પ્રમાણમાં યુવાધન છે. તો આ યુવાધનનો યોગ્ય ઉપયોગ, યોગ્ય એમને સ્કિલ મળે, કૌશલ્ય મળે તે માટેની તાલીમ, તે માટેના વિકાસની વાત આપણે કરવામાં હજી ઘણા પાછળ છે. આપણી પાસે એક વચ્ચે એક સર્વે થયો હતો, એ સર્વેમાં માત્ર આડત્રીસ આડત્રીસ ટકા જેવા યુવાનો છે કે જેમને કમ્પ્યુટર આવડે છે. એટલે કે આપણે જે સામાન્ય વસ્તુ હોય ને, કોપી પેસ્ટ છે, ફાઇલ ફોલ્ડર બનાવવું, વર્ડમાં ફોર્મેટિંગ કરવું, એ બધી વસ્તુઓ પણ માત્ર આડત્રીસ ટકા જ યુવાનો જાણે છે. એટલે એક આપણે આ સ્કિલની પાછળ સ્કિલની બાબતમાં હજી ઘણા પાછળ છીએ અને ભવિષ્ય હવે માત્ર સ્કિલનું જ છે. જે યુવાનો પાસે સ્કિલ હશે તેઓ જ આગળ વધી શકશે, કેમ કે ડિગ્રી ડિગ્રી તો હવે આપણને સૌને ખબર જ છે કે ઘણી સરળતાથી ઉપલબ્ધ થાય છે. તો આપણે જો આગળ વધવું હશે તો આપણા યુવાધનને આગળ વધારવું પડશે. એ સિવાય જે આપણું જે ગ્રામીણ માળખું છે એ ગ્રામીણ માળખું બહુ વધારે મજબૂત કરવાની અહીંયા તાતી જરૂરિયાત ઊભી થઈ છે. ઇન્ટરનેટ કનેક્ટિવિટીની વાત હોય કે રોડ કનેક્ટિવિટી કનેક્ટિવિટીની વાત હોય, તમે એમાં આરોગ્યની પણ વાત કરો ને કે જે આરોગ્યમાં કેટલા ઓગણીસ જેટલા જિલ્લાઓ છે, આપણા ગુજરાતની જ માત્ર વાત કરું તો ગુજરાતમાં પણ ઓગણીસ જેટલા જિલ્લાઓ છે કે જ્યાં સિત્તેર ટકાથી વધારે ડોક્ટર્સની ઘટ પડી રહી છે. તો આ પણ એક એક મોટી ગેપ મને દેખાઈ રહી છે. તે સિવાય અસમાનતા દૂર કરવા માટે છે ને આપણે એક આપણે એનઈપી જ્યારે આવી ને, એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી, ત્યારે કહેવામાં આવ્યું હતું કે તમારે છ ટકા જે બજેટ છે તે શિક્ષણ પાછળ ફાળવવું પડશે. આજ સુધી બે હજાર વીસમાં એનઈપી આવી ગઈ, આજે પચીસ છે, બે હજાર પચીસ છે, એ છતાં પણ આપણે છ ટકા કે પાંચ ટકા સુધીનો લક્ષ્યાંક પણ હજી હાંસિલ કરી શક્યા નથી, મેળવી શક્યા નથી. તે સિવાય ખેતી, ખેતી આપણું સૌથી મહત્વનું અંગ છે. આપણો ભારત એ સોને કી ચિડિયા એ ખેતીના લીધે જ કહેવાયો છે. તો આમાં આપણે પીએમ કિસાનની સહાયની વાત કરીએ તો પીએમ કિસાનની સહાય છે તો જે અત્યારે છ હજાર રૂપિયા જ મળે છે. તો તમે ખેડૂતોને ટેકનોલોજીથી વધારે અવગત કરાવો, તે સિવાય તેમને જ્યાં ડાયરેક્ટ જે કેશની સહાય આપવામાં આવે છે તેમાં વધારો કરો.
તે એક બહુ સારો એક સ્ટેપ લીધેલું કહેવાશે. તે સિવાય આપણે અત્યારે જોઈ રહ્યા છે કે બધી જ ફિક્સ પેની નીતિ ચાલી રહી છે, રાઈટ? ફિક્સ પેનું વચ્ચે પણ ઘણું આંદોલન થયું હતું, પણ ફિક્સ પેમાં પણ કેવું છે ગોપાલભાઈ કે જો કોઈ ક્લાસ વન કે ટુ લેવલનો અધિકારી હોય તો ક્લાસ કે વન ટુ લેવલના અધિકારીને અત્યારે તો એમની જે સેલેરી છે, જે એમનો સારો એવો સાહીઠ પાસઠ હજારના સ્લેબમાં છે, તે સ્લેબ એમને મળે જ છે. માત્ર બે વર્ષનો પ્રોબેશન પીરિયડ છે, છતાં પણ એમને બીજું બધું જે મોંઘવારી ભથ્થું હોય કે એક્સેટ્રા એક્સેટ્રા જે પણ બધા બેનિફિટ્સ મળતા હોય તે બધા તેમને મળે જ છે. એ જ વસ્તુ જ્યારે કોઈ ક્લાસ થ્રી લેવલનો કર્મચારી હોય છે તો એ જે ક્લાસ થ્રી લેવલના કર્મચારી બિચારો બધું જ કામ કરે છે, છતાં પણ એની જે સેલરીનો જે સ્લેબ છે એ પચીસ હજાર જ હોય છે અને એને મોંઘવારી ભથ્થું કે કંઈ જ આપવામાં આવતું નથી. એટલે બેઝ આપણો ક્લાસ થ્રી લેવલથી બનતો હોય છે કોઈ પણ ગવર્મેન્ટમાં સારું કામ થાય તેના માટેનો. તો જો આ લોકોને પણ આ ફિક્સ પેની નીતિ છે એમાં પણ કોઈક સુધારા કરવામાં આવે તો પણ આપણે ઘણી રીતે આગળ વધી શકીએ એવા છીએ. એ સિવાય બીજું જે આપણું જે આ બેઝિક છે શિક્ષણ, આરોગ્ય અને આવકનો તફાવત. આવકનો તફાવત પણ આવકના તફાવતમાં મહિલા પુરુષની જે વેતનની અસમાનતા છે તે પણ આવી જાય છે. તે સિવાય જે પ્રાઇવેટ અને ગવર્મેન્ટ સેક્ટરની વચ્ચે કોન્ટ્રાક્ટ સિસ્ટમના લીધે જે એક ખાઈ ખાઈ બની ગઈ છે તેને પણ પૂરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આનો ફાયદો થઈ શકે છે. જી ગોપાલભાઈ.
મેમ, આપે ઘણા બધા પાસા અમને કીધા, ખૂબ ઉપયોગી વાત કરી આપે. અમને મેમ એક સ્કોલર તરીકે આપ ખૂબ રિસર્ચ કરતા હો છો, આ મંચ ઉપરથી સરકારને પણ સૂચન કરી શકાય, સલાહ આપી શકાય અને પગલાં પણ આપણે ભલામણ કરી શકાય, આ પ્રકારની સ્થિતિ હોય છે. તો આપ અમને મેમ એ જણાવો કે મિડલ ક્લાસ અથવા તો આપણા લોકો, સામાન્ય લોકો, ગરીબ લોકો, એ લોકોની લાઈફસ્ટાઈલમાં ખૂબ સુધારા થાય, થોડાક સમૃદ્ધ પણ બને, કેમ કે દરેકનું સપનું હોય છે કે એના બાળકો સુખી થાય અને સમૃદ્ધિની દિશામાં આગળ વધી જાય. તો આવા કોઈ ત્રણેક પગલાં એવા જે સરકારને હવે લેવા જોઈએ અને અર્થતંત્ર જ્યારે આપણે ચોથા નંબરમાં બની ગયા છે ત્યારે ખૂબ જરૂરી બની ચૂક્યા છે, આપની દ્રષ્ટિએ કેવા એવા પગલાં છે જે આપણે હવે તો લેવા જ જોઈએ?
આમાં છે ને આપણે ત્યાં આપણી જે પાસે પહેલા છે ને કોઈ અમેરિકાથી કે કોઈ આપણું હતું ને તો એ લોકો આપણી સરસ સરસ વાતો કરતા હતા કે અમારે તો અમેરિકામાં છે ને હાર્દીબેન પેલી સરકતી સીડીઓ હોય છે, એસ્કેલેટરની વાત કરતા હોય એ લોકો, પછી મોટા મોટા મોલની વાત કરતા હોય, સરસ બધી માળખાગત સુવિધા, એમના રોડ રસ્તા સરસ હોય, ત્યાં ચોખ્ખાઈ સરસ હોય, એવી બધી આપણને વાત કરતા હોય. પણ હવે એ લોકો આપણે ત્યાં આવે છે ને તો ત્યારે આપણને એવું લાગતું હોય છે કે યાર આ તો અમારે ત્યાં છે, અમારો પેલેડિયમ મોલ ને બધું છે, જોઈ આવો, સરસ જ છે, બધાને ટક્કર મારે એવા મોલ્સ ને બધું છે અમારે ત્યાં. એટલે હવે જે પેલી આ ભૌતિક સુખ સુવિધા હતી ને એની બાજુ આપણે નથી જઈ રહ્યા. આપણે ક્યાં જઈ રહ્યા છીએ કે એક મેં હમણાં આગળ વાત કરી એક ઉચ્ચ શિક્ષણ મળવું જોઈએ, એના ઉપર આપણે આગળ ગયા હતા. તો અત્યારે ગોપાલભાઈ સૌથી સારું સેક્ટર હોય તો તે એક IT sector છે.
IT સેક્ટરમાં આપણે આપણું જે જીડીપી છે એની એટી પર્સન્ટ જેટલું એમાંથી આપણને બેનિફિટ મળે એવો છે. આપણે અત્યારે જોતા હોઈશું કે હમણાં અત્યારે એડમિશન પ્રોસેસ ચાલુ છે બધી અલગ અલગ યુનિવર્સિટીઝની, તો એમાં પણ તમે છેલ્લે એક આંકડો આવે ને ત્યારે જોજો કે B C A, M C A, M S C I T, B S C I T, એમાં બધા લોકો ઘણા બધા આગળ જશે. તો આ બધા સેક્ટરમાં આપણે વધારે રોકાણ કરીએ અથવા તો અત્યારે દરેક યુનિવર્સિટીમાં એક એક કાઉન્સેલરની નિમણૂક કરવાની હોય છે, તો એ કાઉન્સેલર્સ પણ એવા કાઉન્સેલર્સને યુનિવર્સિટી અથવા તો ગવર્મેન્ટ પ્રોવાઈડ કરે કે જે લોકો આ બધા સેક્ટર્સની માહિતી લોકો સુધી પહોંચાડે. આપણી પાસે છે ને ગોપાલભાઈ, એટલા બધા સંસાધનની તો વાત ના કરી શકાય, પણ યોજનાઓ, એટલી બધી યોજનાઓ છે આપણી પાસે, પણ એ યોજનાઓ સામાન્ય માણસ સુધી પહોંચી શકતી નથી. એના લીધે ક્યાંક ને ક્યાંક આપણને લાગે છે કે આપણે એ બધી યોજનાઓથી વંચિત રહ્યા છીએ. જેમ કે આ વિધવા સહાય યોજના છે, તો વિધવા સહાય યોજનામાં નો ડાઉટ અત્યારે આપણને બારસો રૂપિયા જે દર મહિને સરકાર પ્રોવાઈડ કરે છે બહુ ઘણી ઓછી કહેવાય, પણ એવી છે. પછી એક લાડલી દીદી યોજના છે, એ સિવાય એ એક વચ્ચે પણ એક લખપતિ દીદી યોજના આવી હતી, આ આપણને ખ્યાલ હોય તો. તો એના માટે પણ જે સ્ત્રીઓએ આગળ જઈ અને પોતાનો બિઝનેસ કે કંઈ શરૂ કરવું હોય તો તેના માટે તેમને ઘણી સરસ રીતે લોન મળતી હતી. એ સિવાય મુદ્રા યોજના છે, તો આવી ઘણી બધી યોજના છે, પણ આનો લાભ મળતો નથી કેમ કે જાણકારી ઘણી ઓછી છે. તો આ માટે હું એવું ઈચ્છું કે સરકારે એક જનસેવા કેન્દ્ર તો હોય જ છે આપણા, પણ તેનાથી પણ આગળ વધી અને લોકો દ્વારા કોઈક કેવું કે રેડિયો એક સૌથી સારું માધ્યમ છે, તો એનો ઉપયોગ વધારીને અથવા તો ડોર ટુ ડોર પ્રચાર કે કોઈ પણ રીતે પ્રચાર કરીને આવી બધી માહિતી વધુ પહોંચાડે તો એક આપણને એમાં ફાયદો થઈ શકે તેમ છે.
એક જવાબ હું બીજું મેળવવાની કોશિશ કરીશ. આપણી યુવા પેઢી છે, ન્યૂ જનરેશન, ન્યૂ જનરેશન શોર્ટકટમાં ખૂબ માનતી થઈ છે અને એ લોકોને ખૂબ ઝડપથી પૈસા બનાવવા છે એવી ગણતરી એ લોકો કરતા હોય છે અને એમાં કોઈ ખોટું પણ નથી, કરવી પણ જોઈએ. હા મેમ, આપના હિસાબે ન્યૂ જનરેશન છે જે આપણે જોઈ રહ્યા છે કે ખૂબ નેક ટુ નેક સ્પર્ધા ચાલી રહી છે દરેક ક્ષેત્રની અંદર, આપણી જે યુવા પેઢી છે એ યુવા પેઢીને કોઈ એવી સલાહ જે ઝડપથી સફળતા મેળવે તો શું હોઈ શકે એમની સફળતા માટે રહેશે?
સફળતાનો છે ને ક્યારેય ગોપાલભાઈ કોઈ શોર્ટકટ હોતો નથી, એ આપણને ખબર છે. તો આના માટે માત્ર અમે છે ને વચ્ચે એક સરસ પ્રોગ્રામમાં હું ગઈ હતી અને એ આમ કેવું કે નાટકની ને બધાની ટ્રેનિંગ આપતો પ્રોગ્રામ હતો, તો ત્યાં એક સરસ એક છોકરી આવી, ચૌદ પંદર વર્ષની ઉંમર હશે એની. તો મને આવીને કે કે મેમ મારે છે ને ભણવું નથી, મને તો છે ને નાટકમાં ને એમાં જ બધામાં રસ છે, ભણવું નથી. તો મેં એક જેન્યુઇનલી એવી સલાહ આપી કે ના, આ બધું તો સાઈડમાં કરવાનું, આપણે ડિગ્રી જોઈશે જ. એટલે ઘણા વિદ્યાર્થીઓ છે ને અત્યારે એવા હોય છે કે જે લોકો ડ્રોપ લઈ લેતા હોય છે દસમું ભણ્યા પછી કે હવે તો અમે જોબ કરીશું, હવે મારે ભણવું નથી. પણ સૌથી પહેલી જો આપણે સલાહ કહીએ ને તો પોતાની ડિગ્રી મેળવી લેવી, સાથે સાથે સ્કિલ બેઝડ કોર્સિસ કરવા. એવું નથી કે તમારે લાખો કરોડો ખર્ચીને જ સ્કિલ બેઝડ કોર્સ થઈ શકે છે, તેવું નથી.
સરકાર પણ પોલિટેકનિક છે, આઈટીઆઈ છે, એ બધામાં ઘણા બધા સારા સારા કોર્સિસ ચલાવે છે જે નિઃશુલ્ક હોય છે અથવા તો પછી ઓછા ખર્ચે હોય છે. તો શક્ય હોય એટલો લાભ લો અને સફળતા માટે તો મહેનત જ કરવી પડશે, એટલે સ્ટેપ બાય સ્ટેપ એક મહેનત કરવાની. અને બીજી વસ્તુ એ કે હંમેશા બે પ્લાન રાખવા જોઈએ જિંદગીમાં, પ્લાન એ અને પ્લાન બી. એટલે કે પ્લાન એ જો ફેલ થઈ જાય તો આપણે પ્લાન બી નો ઉપયોગ કરી શકીએ. એ સિવાય ગોપાલભાઈ, એક વસ્તુ હું એડ કરી શકું આમાં?
હા, વાત કરો મેમ.
હા, આપણે છે ને યુવાઓની વાત આવે ને એટલે હું તમને એક સરસ વાત કરવા જાઉં કે હેપીનેસ ઇન્ડેક્સ નામનો એક આંક હોય છે કે જે આપણે કેટલા ખુશ છે તે દર્શાવે છે. તો આપણે આ બધી ટ્રિલિયનની ને બધાની ઇકોનોમીની આપણે અહીંયા વાત કરીએ છીએ, પણ અત્યારે તમે જોયું હશે કે કોરોના પછી જે પેલું ડિપ્રેશન હોય છે ને, એ ડિપ્રેશન બહુ જ બમણી ગતિથી વધી રહ્યું છે. અને હમણાં કોરોના પછી એક ઇન્ડેક્સ આવ્યો હતો, હેપીનેસ ઇન્ડેક્સ, તો તેમાં ફિલિપાઇન્સ પહેલા ક્રમે હતું, પણ આપણું જે ભારત છે ને એ એકસો ને તેતાલીસ દેશોમાંથી એકસો ને અઢારમા ક્રમે આવ્યું હતું. એટલે આ જે સ્કોર છે ને એ વૈશ્વિક સરેરાશથી પાંચ પોઈન્ટ છપ્પન ટકા જેટલો નીચેનો સ્કોર છે. હવે આ જે હેપીનેસ ઇન્ડેક્સ છે, માથાદીઠ આવક છે, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ છે, એ બધા જ એક આપણી જે લાઈફસ્ટાઈલ છે એ લાઈફસ્ટાઈલને હાઈ ક્લાસ બનાવવા માટે ઉપયોગી થાય છે. હવે જો તમે ગુજરાતની વાત કરો ને તો આપણા ગુજરાતના આર્થિક યોગદાનમાં આપણે જોઈએ તો ગુજરાતનું જે સ્ટેટ જીડીપી કહીએ એટલે કે જીએસડીપી, એ જીએસડીપી બે હજાર ત્રેવીસ ચોવીસમાં પચીસ પોઈન્ટ ત્રેસઠ લાખ કરોડનું હતું, જે ભારતના આઠ પોઈન્ટ છ ટકા જીડીપીના યોગદાન આપે છે. એવી જ રીતે આપણું જે રાજ્ય છે એમાં આપણે પહેલા જોતા ને કે આપણને અમેરિકાની પ્રોડક્ટ્સ ને યુએસની પ્રોડક્ટ્સ હોય કે લંડનની પ્રોડક્ટ્સ હોય તો એ બધી બહુ ગમતી હતી. અને ત્યારે આપણી પાસે માત્ર એક જ આધાર હતો કે કોઈ વિદેશથી આવતું હોય, આપણા મામા માસીના છોકરા કે કોઈ પણ, એમની પાસેથી આપણે કોઈક વસ્તુ મંગાય. મને યાદ છે કે મને બ્યુટી પ્રોડક્ટ્સનો શોખ હોય ને તો હું લેકમીની લિપસ્ટિક હોય કે નેલ પોલિશ હોય તે બધું હું એમની સાથે મંગાવતી હતી. પણ હવે એ જે હદ છે ને એ હદ ભૂસાઈ ગઈ છે આપણાથી. એટલે આજે એક્સપોર્ટનું ને એ બધું એ બહુ સરળ થઈ ગયું છે. અત્યારે જ હું એમેઝોન ખોલીને બેસું અને એમેઝોનમાં જ હું ઓર્ડર કરું કે મારે લેકમેની લિપસ્ટિક જોઈએ છે, તો મને ઘરે બેઠા બે દિવસમાં મળી જાય છે. એટલે આપણું જે આ રાજ્ય છે ગુજરાત રાજ્ય, એ ભારતમાં ત્રીસ પોઈન્ટ સાત ટકા નિકાસનું પ્રતિનિધિત્વ કરે છે, જેમાં ફાર્મા ઉદ્યોગ છે અને આપણું હીરા પ્રોસેસિંગ એટલે કે જે સુરત સુરત લગભગ વૈશ્વિક બોતેર ટકા પ્રતિનિધિત્વ કરે છે અને ફાર્મા અઠ્યાવીસ ટકાનું પ્રતિનિધિત્વ કરે છે. તો એવી રીતે આપણા જે બંદર છે, બેતાલીસ જેટલા આપણા જે બંદર છે એ ચાલીસ ટકા દરિયાઈ કાર્ગોને હેન્ડલિંગ કરે છે. એ સિવાય હમણાં જ આપણું જે ગિફ્ટ સિટી આવ્યું છે તો મોટા ભાગનું જે રોકાણ છે એ બધું ગિફ્ટ સિટીમાં જઈ રહ્યું છે. ટેસ્લા ને બધી ઘણી બધી કંપનીઝ આપણે ત્યાં આવી રહી છે. તો આજે આત્મનિર્ભર ગુજરાત છે એમાં પણ રૂપિયા ત્રીસ હજાર કરોડ જેટલું રોકાણનું ને એ બધાનો વચ્ચે લક્ષ્ય હતો અને એ લક્ષ્યમાંથી ઘણું બધું આપણે મેળવી પણ ચૂક્યા છે. એ સિવાય આપણે સોલર ને એ બધામાં પણ અત્યારે રોકાણ કર્યું છે. તો એ છે. પછી આપણે એક
મેમ, હું આપની પાસેથી મેમ હું આપને થોડુંક રોકી દઉં, બે સવાલના જવાબ હું આપને ટૂંકાણમાં મેળવી લઉં, કેમ કે આપણી પાસે સમયનો અભાવ છે. એક તો આપે ખૂબ ઉપયોગી વાત આપણા પેરેન્ટ્સ માટે અને યુવા પેઢી માટે કરી, જે અમે આજથી એને ફોલો કરવાના છીએ. એક તો આપણે પેરેન્ટ્સ માટે અને સ્ટુડન્ટ માટે સલાહ આપની એ છે કે દરેક સ્ટુડન્ટ છે અથવા તો પેરેન્ટ્સ છે, બાળકોની જે શિક્ષણ જે છે એ શિક્ષણ પૂર્ણ કરવું જોઈએ, એ ખૂબ અગત્યની વાત છે. વચ્ચે ભણતરને ક્યારેય છોડી ના દેવાય, કેમ કે એ ખૂબ અગત્યની બાબત છે. એના ઉપર દરેક વ્યક્તિએ ધ્યાન આપવું જોઈએ, બાળકે પણ ધ્યાન આપવું જોઈએ. વચ્ચે ભણતર ક્યારેય મુકાય નહીં, એના ડ્રોપ આઉટ તો ક્યારેય નહીં કરવું જોઈએ. આ એક ખૂબ ઉપયોગી સલાહ. અને જે નોકરીની દિશામાં આગળ વધી રહ્યા છે એમના માટે પણ મેં મેં ઉપયોગી સલાહ જે મેં નોંધી છે કે સ્કિલ જે છે આજના સમયની અંદર જરૂરિયાત સૌથી વધારે છે, તો સ્કિલ આધારિત જે શિક્ષણ હોય છે એના ઉપર ધ્યાન આપવું જોઈએ, જેથી આપણે નોકરીની દિશામાં વધી જઈએ, નોકરી મળતી થાય તો આપણે સમૃદ્ધ થઈશું. આ જ લાઈફસ્ટાઈલ જે છે હાઈ બનાવવાના તરીકા જે છે એને આપણે અપનાવવા જોઈએ. તો મેં આ વાત કરી, એને ખૂબ આપણે ફોલો કરવાનું છે. મેમ, આપ અમને એક સવાલનો જવાબ, હજુ મારી પાસે થોડોક સમય છે, એક એકદમ ટૂંકાણમાં આપને જવાબ જોઈએ અમને કે આ શિક્ષણની આપે વાત કરી, આજના સમયની અંદર ઝડપથી નોકરી આપણે મેળવી છે, આ સવાલ સૌથી સતાવતો હોય છે પેરેન્ટ્સને કે આવા આપને હિસાબે કયા ફિલ્ડ જે છે જેમાં આપણે સારી એવી સમૃદ્ધિના દ્વાર ખોલતા હોય છે?
પ્લીઝ. ઓકે, જો આપણે લોંગ ટર્મની વાત કરીએ ને ગોપાલભાઈ, કે બે વર્ષ ત્રણ વર્ષના કોર્સ, તો અત્યારે છે ને આપણે આર્ટ સેક્ટરને નિગ્લેક્ટ કરતા હોઈએ છીએ, પણ અત્યારે આર્ટ સેક્ટર એટલું સરસ રીતે આગળ વધી રહ્યું છે ને કે હમણાં તમે જોયું હશે કે આપણે યુપીએસસી માંથી કેટલા બધા છોકરાઓ ગુજરાતના પાસ થયા. તો એ લોકો મોટા ભાગના એવા હતા કે જેમણે આર્ટ્સની સાથે એ લોકો આગળ વધ્યા હોય. અથવા તો પછી આપણે બીજું અત્યારે સેક્ટર, મેં હમણાં જ કીધું કે IT સેક્ટરની વાત કરી, તો આર્ટ્સ અને IT sector અત્યારે બુમિંગ સેક્ટર તરીકે તમે ગણી શકો છો. બાકી કોમર્સ ને એ બધા ફિલ્ડ્સ તો છે જ, પણ આ બે સેક્ટરમાં એક લોંગ ટર્મમાં ઘણો ફાયદો થાય એવો છે. બીજું સ્કિલ બેઝ કોર્સની તમે વાત કરો તો હમણાં હમણાં છે ને આપણે નવાઈ લાગશે, પણ આ સોલર પાવર ને સોલર પાવર પ્લાન્ટ ને એ બધું જે નાખવાના હોય, એ સિવાય એઆઈની નાની નાની મશીનરી બનાવવાની હોય, ગ્રીન એનર્જી એટલે કે ઇલેક્ટ્રોનિક વ્હીકલ્સ આવ્યા છે, તો ઇલેક્ટ્રોનિક વ્હીકલ્સ માટે પણ આઈટીઆઈ ને બધાએ ઘણા બધા સારા એવા પ્લાન શરૂ કર્યા છે. તો આપણે આવા અમુક ઓફબીટ સ્કિલ ટ્રેનિંગ પણ આપણે આમાં લઈ શકીએ ને આમાં આમાં આપણે આપણું કરિયર આગળ વધારી શકીએ તેમ છે.
જવાબ આપને એકદમ ટૂંકાણમાં, જે કોર્પોરેટ જગત સાથે જોડાયેલી યુવતીઓ છે, મહિલાઓ છે, એમના માટેનો મારો સવાલ છે. આપણા ફિલ્ડથી થોડોક અલગ છે, પણ હાઈ ક્લાસ લાઈફ જે છે આપણે જેની વાત કરી રહ્યા છે એની સાથે જોડાયેલો આ સવાલ છે. જે મહિલાઓ મેમ નોકરી કરી રહી છે, કોર્પોરેટ જગતમાં જોડાયેલી છે, ખૂબ મહેનત કરી રહી છે, એમના માટે કોઈ ખાસ સલાહ ખરી આપની મેમ?
અ, ખાસ સલાહ તો કેવું છે આમાં અ, ગોપાલભાઈ, કે એવી કોઈ સલાહ અત્યારે તો ધ્યાનમાં નથી આવતી, કેમ કે અત્યારની સ્ત્રીઓ છે ને એ હમ- બધું સાથે રાખીને બેલેન્સ કરીને ચાલવા વાળી થઈ ગઈ છે, શીખી ગઈ છે કે કઈ રીતે આગળ વધવું છે. અને કોર્પોરેટ જગતમાં મેં તમને આગળ કીધું ને એમ હજી પણ વેતનની અસમાનતા છે. ત્યાં મેં વચ્ચે એક રિસર્ચ પેપર વાંચ્યું હતું, તો તેમાં મેં જોયું હતું કે એટી પર્સન્ટ સેક્ટર્સ એવા છે, IT sectors ગણો કે ગમે તે ગણો, કે એમાં સ્ત્રીઓની જે આવક છે એ પુરુષો કરતા ઘણી ઓછી છે, એટલે કે એમને ઘણી ઓછી સેલેરી આપવામાં આવે છે. અને કોર્પોરેટ સેક્ટરમાં પણ એક ગમે તે હોય, પુરુષ હોય કે સ્ત્રી હોય, તેમણે પણ પોતાની જે સ્કિલ છે એને અપડેટ વારંવાર કરતા રહેવાની જરૂર પડે છે. પહેલા આપણે માર્કેટિંગમાં જોતા હતા કે માર્કેટિંગમાં બેનર્સ ને એ બધું લાગતું હતું, પણ હવે તો ઓન the finger trip finger ટિપ્સમાં આપણી પાસે માર્કેટિંગનું આવે છે. હમણાં ફેસબુક ખોલીને બેસીએ એટલે આખે આખું આપણને બધાનું લિસ્ટ આવતું જશે, આપણને જેની જરૂરિયાતો હશે. એટલે કોર્પોરેટ સેક્ટર હોય કે પછી ગમે તે સેક્ટર હોય, ઇવન ઘરે બેઠેલી જે મહિલાઓ છે ને, જે અત્યારે ક્યાંક ગામડામાં બેઠા હશે કે એવા હશે, જે સખી મંડળો ચલાવતા હશે અથવા ઘરે પોતાનું દરજી કામ કરતા હશે, તો એ લોકો પણ અત્યારે સ્વાવલંબન ઉપર આધાર આપે છે. અને હવે તો ઘણી બધી એવી સ્ત્રીઓ છે કે જે પોતે એક નાનકડો એક કોઈ ધંધો શરૂ કરીને બેઠા છે, બિઝનેસ શરૂ કરીને બેઠા છે, અને બીજી પંદરથી વીસ સ્ત્રીઓ કે પછી એનાથી વધારે સ્ત્રીઓને પણ એમ્પ્લોયમેન્ટ આપી રહી છે. એમાં આપણે નાયકાવાળા પેલા ફાલ્ગુની નામ, ફાલ્ગુનીબેન નામ છે I think એમનું, જો મારી ભૂલ થતી હોય તો માફ કરશો. તો તેમનું એક નાયકાના જે બિઝનેસ લેડી છે એમનું પણ આપણે એક્ઝામ્પલ લઈ શકીએ કે તે પણ કેટલી સરસ રીતે એમની મલ્ટી મિલિયોનર કંપની તેમણે ઊભી કરી. એટલે બસ સફળતા તો આ જ છે કે સ્ત્રી અને પુરુષની ક્યાંય પણ એમાં ભેદભાવ રહે નહીં ને રેખા રહે નહીં.
મેમ, આપે આના જવાબની અંદર ઉપયોગી સલાહ એ જ આપી અને આજના સમયની અંદર અને હંમેશ માટે એની જરૂરિયાત રહેતી હોય છે, એ સલાહ આપે અમને એ આપી કે સ્કિલ જે છે, કોઈ બી વ્યક્તિની સ્કિલ એને સતત અપડેટ થવી જોઈએ. સ્કિલ જો અપડેટ નહીં થશું તો આજના સમયની અંદર ગળાકાપ જે સ્પર્ધા છે એમાં આપણે કોઈ પણ જગ્યાએ ટકી શકશું નહીં. તો સ્કિલ જે છે આપણી એને સતત અપગ્રેડ કરવી જોઈએ, એમાં કુશળતા વધારવી જોઈએ, તો જ અમે આગળ વધી શકશું. અમારી પાસે મેમ સવાલ તો હજુ ઘણા બધા રહી ગયા, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને અમને ખૂબ ઉપયોગી માહિતી પૂરી પાડી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર લાઇફસ્ટાઇલ હાઈ ક્લાસ કઈ રીતે બની શકે આ ટોપિકને સમજવાની કોશિશ કરી રહ્યા હતા. ભારત દુનિયાની અંદર ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ચૂકી છે, ચાર ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બની ચૂકી છે, પણ આનો જે લાભ અત્યારે મળી રહ્યો છે માત્ર અમીર લોકો સુધી છે. તો આને આપણી લાઈફની અંદર કઈ રીતે જોડી શકાય એ પાસાને આપણે સમજવાની કોશિશ કરી રહ્યા હતા. આનો નિષ્કર્ષ એ જ છે કે આપણે જે લોકો છે, મિડલ ક્લાસ છે, ગરીબ વર્ગ છે, એ લોકોને પોતાની કુશળતા છે એ સતત વધારવી જોઈએ. અને મેં જે રીતે કીધું કે શિક્ષણ જે છે, શિક્ષણ સૌથી મહત્ત્વની બાબત છે. ક્યારે પણ શિક્ષણને વચ્ચે મૂકી ના દેવાય, ડ્રોપ આઉટ ના લઈ લેવાય. આપણી જે ડિગ્રી છે એની ખાસ વેલ્યુ હોય છે અને પછી આપણે આગળ વધવું જોઈએ. તો ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાત કરી રહ્યા હતા. ફરી મળશું કાલે નવા કોઈ વિષય સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.